નમસ્તે, કેમ છો? મજામાં? હું છું સીમા અને Kitchcookમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું હંડ્રેડ પર્સન્ટ નેચરલ જે એક લાલ કલર આવે તે. અમે ઘરે જ લાલ કલર બનાવ્યો છે. આ એકદમ નેચરલ છે, હંડ્રેડ પર્સન્ટેજ નેચરલ જ છે. એટલે જ્યારે પણ તમારે દાળ શાકમાં આવી રીતે લાલ કલર લાવવો હોય તો તમે આરામથી એને યુઝ કરી શકો છો. આ નેચરલ જ છે. તો ચાલો જલ્દીથી સ્ટાર્ટ કરીએ આજની આ રેસીપી હંડ્રેડ પર્સન્ટેજ નેચરલ લાલ કલરની. જો તમે અમારી ચેનલમાં નવા નવા હોય અને અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકન એટલે કે ઘંટડીને દબાવવાનું ના ભૂલતા, જેથી હું આવી ઇઝી ઇઝી રેસીપી લેતી આવું તો તમારા ફોનમાં ઘંટડી વાગી જાય અને યુટ્યુબમાં તમે અમારો એક પણ આવી ઇઝી રેસીપીનો વીડિયો જોવાનો રહી ના જાય. તેના માટે એના માટે હું અહીંયા બીટ લઈ લઈશ. મેં અહીંયા એક કિલો બીટ લીધા છે. તમારે ટેસ્ટિંગ માટે લેવા હોય તો બે મોટા બીટ લઈ શકો છો. અને તેને ધોઈને સાફ કરીને એની છાલ મેં ઉતારી લીધી છે. હવે જે ખમણી આવે તેનાથી આપણે ખમણી લઈશું. તમારે એની લાંબી લાંબી સ્લાઇસ કરીને સૂકવવી હોય તો તે રીતે પણ સૂકવી શકો છો, પણ આ રીતે સૂકવો તો એ જલ્દી સુકાઈ જાય, એક જ દિવસમાં સુકાઈ જાય. એટલે અત્યારે તો ઉનાળો ચાલે છે તો આરામથી એક દિવસથી દોઢ દિવસમાં તે સુકાઈ જ જશે. હવે આવી રીતના બધા જ આપણે ખમણી લઈશું. આ તમે જોઈ શકો છો મેં બધું જ ખમણી લીધું છે. આમાંથી આપણે દબાવીને એક રસ નથી કાઢવાનો, બસ આવી રીતે જ આને તડકામાં સૂકવી દેવાનું છે. તમે જો ટેરેસ ઉપર સુકવતા જતા હોય, પ્લાસ્ટિકની સીટ ઉપર પાથરી દેવું અને એની ઉપર એક નાનું પતલું કપડું પાથરી દેવું, જેથી એ ધૂળ કે એવું કંઈ હોય તો એ જાય નહીં અંદર. એટલે અને જો ઘરમાં સુકવતા હોય તો બે દિવસ ઘરમાં સુકવવું અને પછી એક કલાક સુધી તડકે સુકવવું, એટલે એકદમ ક્રિસ્પી થઈ જાય, કડક થઈ જાય. તમે જોઈ શકો છો આવા કડક કરવાના છે આપણે. હાથેથી દબાવી તો તૂટી જાય એવા કડક થાય ત્યાં સુધી આપણે એને સુકવવા દેવાના છે. તમે છાંયડામાં સૂકવો કે તડકામાં સૂકવો કોઈ ફરક નથી પડતો. જો છાંયડામાં સૂકવો હોય તો બેથી ત્રણ દિવસ વધારે વાર લાગે, કોઈ ફરક નહીં પડે કલરમાં એમાં. હવે આપણે એને મિક્સરમાં ઘુમેડી લઈશું, એકદમ પાવડર કરી લઈશું. મેં મિક્સરમાં ઘુમેડી લીધું છે. જે એકદમ પતલી અને નાની ચાળણી હોય તમારી પાસે તેનાથી તેને ગાળી લેવું, એટલે એમાં જે કણીને એવું હોય તે નીકળી જાય. આવી રીતે ચાળી લેવું. આમાં થોડી થોડી કણી તો પણ રહી છે, કેમ કે મારો થોડોક ચાળણી જાડી છે એટલે, પણ don't worry, આપણે પાછળથી પણ એને ગાળી શકીએ છીએ. તો મેં આ બધો પાવડર તૈયાર કરી લીધો છે. આપણો ટોટલ એક વાટકી જેટલો પાવડર બન્યો છે, પણ આમાં આપણે એક ચમચી જ જોઈએ છે એક શાક માટે. તો બહુ યુઝ ના થાય તો તમે આટલો બનાવો તો પણ એક વર્ષ સુધી ચાલે તમારે.
તો હવે આપણે તેને યુઝ કેવી રીતે કરવો તે જોઈ લેશું. મેં અહીંયા નવશેકું પાણી લીધું છે. થોડુંક નવશેકું પાણી લો તો એ જલ્દી ઉગડી જાય એટલે. હવે એમાં એક મોટી ચમચી આપણે આ નાખી દઈશું લાલ કલર અને સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ લાલ કલર આવ્યો છે અને આનો ટેસ્ટ પણ નહીં આવે. તમે કોઈ પણ શાક દાળમાં નાખો લાલ કલર તો ટેસ્ટ નહીં આવે. મેં અહીંયા અડદની દાળ બનાવી હતી, તો તમને હું દેખાડું છું કે અડદની દાળમાં તમે કલર આવી રીતે નાખો તો કોઈ ફરક નહીં પડે, કલર જે એકદમ લાલ કલર થઈ જશે અને તમને હળદરનો કલર ને એ પણ ઓછો લાગશે. તમે આ રીતે શાકમાં કે દાળમાં પણ નાખી શકો છો. અને તમે ઈચ્છો કે આમાં જો કણી કણી આવે છે તમને, તો તમે જે દૂધને કે ચા ગાળવાની ગળણી હોય, એકદમ પતલી ગળણી, તેનાથી ગાળી શકો છો આને. તો તૈયાર છે આપણો રેડ કલર. રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂર કહેજો અને લાઇક ને શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા. તો તમે જરૂર બનાવજો આ ઘરે આ લાલ કલર. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.